નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. હાલ રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના કેવડિયા સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદની હવામાન વિભાગે પણ 2 દિવસ પહેલા જ આગાહી આપી હતી. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રોમાં એક ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વચ્છતાના મામલે પ્રથમ છે વિસનગર એપીએમસી શાક માર્કેટ. મહેસાણાની વિસનગર એપીએમસી શાક માર્કેટ સ્વચ્છતાને મામલે રાજ્યમાં પ્રથમ ક્રમે આવી છે. આ બદલ મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરાયેલ ઓડિટમાં માર્કેટને સ્વચ્છતા, વેપારીઓને બેસવાની વ્યવસ્થા સહિતના તમામ ઉત્તમ બાબતો માટે Eat Right Fruit and Vegetable માર્કેટનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. આમ વિસનગર એપીએમસીના શાક માર્કેટ રાજ્યમાં સ્વચ્છતાને લઈને ઉત્તમ ઉદાહરણ બન્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 4000 રૂપિયાની વાઇબ્રન્ટ ભારત થાળી. વીજીજીએસમાં 3 દિવસના કાર્યક્રમ દરમિયાન મહાત્મા મંદિરમાં ભોજન પીરસાશે, જેમાં નોનવેજ નહીં જોવા મળે. ગોલ્ડન કાર્ડ ધરાવતા ડેલિગેટ્સ માટે સરકારે 4000 જેટલા રૂપિયાના ખર્ચે એક શાકાહારી થાળી તૈયાર કરી છે, જેનું નામ વાઇબ્રન્ટ ભારત થાળી રખાયું છે. 10 જાન્યુઆરીએ સમિટનું ઉદ્ઘાટન થશે, ત્યારે પહેલા દિવસની બપોરે શાકાહારી ભોજન પીરસાશે. સાંજે ટેસ્ટ ઓફ ગુજરાત થાળી પીરસાશે, જેમાં કઢી, ખીચડી સામેલ હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 450 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. રાજ્યના લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા 450માં ગેસનો સિલિન્ડર મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસનો સિલિન્ડરનો લાભ મળશે. જો કે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. ગુજરાતમાં અત્યારે ગેસનો બોટલ 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.